પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા શ્રીસંસ્થાન ગોકર્ણ જીવોત્તમ મઠની પાંચસો પચાસમી વર્ષગાંઠ નિમિત્તે સ્મારક સિક્કો અને ટપાલ ટિકિટ બહાર પડાઈ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શ્રી સંસ્થાન ગોકર્ણ પર્તગાલી જીવોત્તમ મઠની પાંચસો પચાસમી વર્ષગાંઠની ઐતિહાસિક ઉજવણી નિમિત્તે એક સ્મારક સિક્કો અને ટપાલ ટિકિટ બહાર પાડીને મઠના યોગદાનને બિરદાવ્યું હતું. આ પ્રસંગે મઠના આચાર્યો અને મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ સિક્કો અને ટપાલ ટિકિટ મઠના પાંચ સદીના ભવ્ય ઇતિહાસ અને ધાર્મિક તેમજ સાંસ્કૃતિક યોગદાનને સન્માનિત કરે છે. આ સ્મારક સિક્કો અને ટપાલ ટિકિટ બહાર પાડવાના નિર્ણય મઠની સ્થાપનાના લાંબા અને સમૃદ્ધ વારસાને દેશભરમાં ઉજાગર કરવાના ઉદ્દેશ્યથી લેવામાં આવ્યો છે. વડાપ્રધાને આ પ્રસંગે જણાવ્યું હતું કે આ મઠે ધર્મ, આધ્યાત્મિકતા અને સામાજિક મૂલ્યોના જતન માટે અગત્યની ભૂમિકા ભજવી છે. કેન્દ્ર સરકાર દ્વારા આ પ્રકારના ધાર્મિક અને સાંસ્કૃતિક કેન્દ્રોના યોગદાનને યાદ કરવાના પ્રયાસોના ભાગરૂપે આ પગલું લેવામાં આવ્યું છે. આ જાહેરાતથી મઠના અનુયાયીઓમાં અને ધાર્મિક સમુદાયમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે. સ્મારક સિક્કો અને ટપાલ ટિકિટ ભવિષ્યની પેઢીઓ માટે મઠના ઇતિહાસને સાચવી રાખવામાં મદદ કરશે. આ કાર્યક્રમ ભારતીય સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાને પ્રોત્સાહન આપવા માટેની સરકારની કટિબદ્ધતાને પણ દર્શાવે છે.